બોલો વડવાળા દેવની.
આજના આજે બહુ મુખ્ય અને મહત્વની જે ચર્ચા માટે આપણે બધા ભેગા થયા છીએ, એટલે દરેક રજૂઆત કરીએ. હું તમારા બધા માટે બહુ નાની છું અને તમારી દીકરી તરીકે આપને વિનંતી કરું છું કે આપણે ખાલી ખોટો હોબાળો થાય ને કોઈ ચર્ચાનો કોઈ મહત્વ ના રહે એ વસ્તુ ના કરીએ. બાપુને નતમસ્તક વંદન કરું છું. આપણો આજે જે શીતલબેને વાત કરી, અમે બધા બહેનોએ કાલે બહુ ચર્ચા કરી હતી અને અમને એમ થાય દીકરીની વાત આવે છે ને એટલે અમે દીકરીઓ છીએ, અને બાપુ બહુ દુઃખ સાથે અને શરમ સાથે કહેવું પડે છે કે જ્યારે કોઈ હોસ્પિટલમાં કોઈની સાથે જઈએ છીએ ને એટલે દીકરીનો જન્મ થાય છે એટલે ત્યાંથી અમને એવું મજાક કરે કે તમારે તો ચેક આવ્યો. એટલે એ ટાઈમે અમને એટલું દુઃખ થાય છે કે આજે એટલું મહત્વ જેનું દૂધમલિયો સમાજ ને ઉજળો સમાજ, તો શું ઉજળા સમાજને શોભે છે દીકરીઓના પૈસા લેવા? તમે હમણાં જ અહીંયા વાત વાતમાં મેં સાંભળ્યું કે સોનું લો કે રૂપિયા લો, એકની એક વાત છે. ના, નથી એકની એક વાત. રૂપિયા છે એ બાપ વાપરે છે અને સોનું છે એ દીકરી જોડે જાય છે. સોનું લો તમે, એની ના નથી, એ દીકરીના ઘરે જશે. પણ રૂપિયા લઈ અને આપણા પછી બંગલા બનાવીએ અને આપણી દીકરી છે કોકના તબેલામાં છાણ ઉપાડે. એટલે સાહેબ અમને ખરેખર બહુ દુઃખ છે.
શાબાશ.
ભલે બીજા મુદ્દા આપણે માનીએ છીએ, અમારો એ મુદ્દો પણ હતો કે આજની જનરેશન જુદી છે. તમે આજથી પચાસ સાઠ વર્ષ પહેલા માલધારી સમાજના નીતિ નિયમો જુદા હતા, એના રિવાજો જુદા હતા. એ રિવાજો આર્થિક રીતે સદ્ધર કરતા હતા એવા રિવાજો હતા. એ રિવાજોથી આપણને સમાજ નીચો નતો આવતો. પણ આજે સમય બદલાણો છે, શિક્ષણ વધ્યું છે, તો થોડાક યુવાનોના અને બહેનોના કે યુવાન ભાઈઓના જે પ્રશ્નો છે એને પણ માન્યતા આપવી જોઈએ એવું મને લાગે છે. પછી આ બધાનો જે નિર્ણય હશે એ શિરોમાન્ય રહેશે, પણ અમે અમારા વિચારોને અહીંયા રજૂ કરીએ છીએ. એટલે મહેરબાની કરી અને આ સમાજને નાથ ગંગાને બે હાથ જોડું છું એક દીકરી તરીકે કે રૂપિયા તો ના જ રાખો.